નમસ્તે મિત્રો, કેમ છો આપ બધા? આશા રાખું છું કે આપ બધા મજામાં જ હશો. હવે કાલના વિડીયોમાં આપણે વાત કરી હતી કે કાલે એટલે કે 19 નવેમ્બરના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો છે એ આપણા ખેડૂત મિત્રોના ખાતામાં જમા થઈ ગયો, બરાબર? હજી સુધી જો જે લોકોને આ હપ્તો જમા ના થયો હોય, બરાબર, તો એ લોકોને ચિંતા કરવાની જરૂર નથી. 1થી 2 દિવસમાં સરકાર જે ઓનલાઈન પૈસા આપે છે એના કારણે થોડોક વિલંબ થતો હોય છે, એટલે કે 1થી 2 દિવસમાં જો આપણે કેવાયસીને દરેક વસ્તુ આપણી કમ્પ્લીટ હશે એટલે આપણને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો મળી જશે. હવે જે લોકોને મળી ચૂક્યો છે આ 21મો હપ્તો, એ લોકોને દરેકના મોબાઈલમાં આવો એક મેસેજ આવ્યો હશે. એ મેસેજમાં જણાવ્યું છે કે પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાના રૂપિયા 2000 તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવેલા છે. આશા છે કે આ તમને તમારા ખેતીના જે જરૂરિયાતમંદ વસ્તુઓ લેવાની હોય એના માટે ઉપયોગી થશે. આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, એટલે જે લોકોને પણ આ 21મો હપ્તો આવી ચૂક્યો છે એને દરેકને આવો એક મેસેજ આપવામાં આવેલો હશે. ઘણીવાર એવું બનતું હોય છે કે જે લોકોને મેસેજ નથી આવ્યો તેમ છતાં પણ પૈસા છે એ એના પોતાના ખાતામાં જમા થઈ ચૂક્યા છે. હવે સર્વરના પ્રોબ્લેમના હિસાબે ઘણીવાર એવું બનતું હોય છે મિત્રો, એટલે ખોટી ચિંતા કરવાની જરૂર નથી. 1થી 2 દિવસમાં જે લોકોને પણ આ હપ્તો નહીં આવ્યો હોય એવા દરેક લોકોને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો મળી જશે. હવે 2થી 5 દિવસની રાહ જોયા પછી પણ જો આપના ખાતામાં આ હપ્તો જમા ના થયો હોય તો આપણે આપના ગામના વીસીઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે અને ત્યાં એને જણાવવાનું રહેશે, જેથી કરીને જો કદાચ તમારું કેવાયસી હજી સુધી કમ્પ્લીટ ના થયું હોય તો હપ્તો ના મળે. એટલા માટે તમારે કેવાયસી ફરજિયાત કરાવવું જરૂરી છે. કેવાયસી કમ્પ્લીટ થયા બાદ આપણને 21મો હપ્તો મળી જશે. તો thank you મિત્રો, મળશું આપણે ફરીથી આપણા એક નવા વિડીયોમાં. માહિતી જો આપને ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો.